ડીસાના રાજકારણ ઉપર લાગેલું ગ્રહણ દિવસે ને દિવસે ઘેરું બની રહ્યું છે. રાજકીય નેતાઓના આપસી મતભેદની અસર હવે વિકાસ ઉપર પણ દેખાઈ રહી છે. અગાઉ ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સભ્યોની ગેરહાજરીના પગલે સામાન્ય સભા રદ થઈ હતી. તો ગઈકાલની વાત કરવામાં આવે તો ડીસા નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ કમિટીના સભ્યોની ગેરહાજરીના લીધે ટાઉન પ્લાનિંગની બેઠક થઈ શકી ન હતી અને નવી ટાઉન પ્લાનિંગના અમલી માટે લેવામાં આવનારા મહત્વના નિર્ણયો લેવાના રહી ગયા હતા. ત્યારે આજે ડીસા નગરપાલિકાની સાધારણ સભા પણ સભ્યોની ગેરહાજરીના પગલે મોકૂફ રાખવામાં આવી છે. એટલે કે શહેર કે તાલુકાના વિકાસ અને નવીન કાર્યો માટે લેવામાં આવનારા મહત્વના નિર્ણયો ઉપર કોઈ પણ પ્રકારની ચર્ચા થઈ નથી. ડીસાના રાજકારણમાં નેતાઓ વચ્ચે સર્જાયેલા આપસી મતભેદ આ બાબત માટે કારણભૂત હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે, જે ખૂબ જ નિરાશાજનક વાત કહેવાય. આજે ડીસા નગરપાલિકાની સામાન્ય સભા મળવાની હતી અને તે માટેનો એજન્ડા પણ બહાર પાડી દેવામાં આવ્યો હતો. આ એજન્ડામાં આગામી 3 માસ માટેના મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થનારી હતી, પરંતુ અચાનક આજે સવારના સભ્યોની ગેરહાજરીના પગલે આ સામાન્ય સભા મળી શકી ન હતી અને તેના લીધે આજે મહત્વના મુદ્દાની ચર્ચાઓ પણ રહી ગઈ હતી. જે રીતે સમિતિની બેઠકો અને સામાન્ય સભાઓમાં સભ્યો ગેરહાજર રહ્યા છે અને તેનાથી બેઠકો અને સભાઓ રદ થઈ રહી છે, તે શહેર કે તાલુકાના વિકાસ માટે નુકસાનરૂપ છે. ડીસા નગરપાલિકાની સાધારણ સભા રદ થવા પાછળનું કારણ જાણવા માટે અમે ડીસા નગરપાલિકાના પ્રમુખનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે પાર્ટીની સૂચનાના પગલે આજની સાધારણ સભા મોકૂફ રાખવામાં આવી છે.
જે ડીસા નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું એ અનિવાર્ય સંજોગોને લીધે આજે મુલતવી રાખવામાં આવ્યું છે અને એની નવી તારીખ આવશે તે અમે તમને જાણ કરી લઈશું.
ડીસાના રાજકારણ પર લાગેલું ગ્રહણ દિવસે ને દિવસે વધુ ને વધુ ગહેરાઈ રહ્યું છે. આપણે જોયું અગાઉ ડીસા એપીએમસીમાં સાધારણ સભા યોજાઈ રહી હતી, તે દરમિયાન તમામ સભ્યો ગેરહાજર રહેતા સાધારણ સભા રદ થઈ હતી. અને ત્યારબાદ ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે ડીસા શહેરના વિકાસ માટે ટાઉન પ્લાનિંગ સમિતિની બેઠક યોજાઈ હતી, પરંતુ તમામ સભ્યો ગેરહાજર રહ્યા હતા અને એ બેઠક પણ રદ થઈ હતી. ત્યારે આજે ત્રીજી વખત ડીસા નગરપાલિકાની સાધારણ સભા જ્યારે આજે યોજાવાની હતી તે યોજાય તે પહેલાં જ તેને રદ કરી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે ત્રણે ત્રણ જે મહત્ત્વની બેઠકો મળવાની હતી તે સભ્યોની ગેરહાજરીના કારણે રદ થઈ છે. સીધી રીતિમાં જ વાત કરીએ તો આ સાધારણ સભામાં ઘણા વિકાસના મુદ્દાની વાતો થનારી હતી, પરંતુ રદ થતાં અત્યારે વિકાસથી વિપરીત દિશામાં સમગ્ર રાજકારણ જતું હોય તેવું જોવા મળી રહ્યું છે. રાજકીય આગેવાનોના આંતરિક મતભેદના કારણે સર્જાઈ રહેલી આ સમસ્યાને પગલે આખરે ડીસાવાસીઓને ભોગવવાનો વારો આવી રહ્યો છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.